પાલનપુરના પૂર્વ ધારાસભ્ય રેખાબેન ખાણેચાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ઉપર આક્ષેપ. મારે ગેનીબેનને પૂછવું છે કે તેમણે ચાર ચાર વખત એફિડેવિટ શા માટે કરાવવું પડ્યું? કઈ વસ્તુ તેમણે છુપાવી હતી? ગઈ વખતે તેઓ ચૂંટણી લડ્યા હતા અને તેમની તેમની જે પ્રોપર્ટી હતી તેમાં તેમણે પ્રોપર્ટી નીલ બતાવી હતી. જોકે હાલમાં તેમણે એફિડેવિટ કર્યું તેમાં તેમણે ચાલીસ વીઘા જમીન બતાવી છે. આ પ્રચાર કરે છે કે એમાં એમ બોલે છે કે મારી પાસે ત્રણ વીઘા જમીન છે, તો આ ચાલીસ વીઘા જમીન એમની પાસે ક્યાંથી આવી? અમે નથી બોલતા, એમનું એફિડેવિટ બોલે છે. એમની પાસે ભાભરમાં ત્રણ બંગલા છે અને બે ગાડીઓ છે ને સોના ચાંદી તો તેમને કિલોમાં બતાવી છે, તો આ બધી વસ્તુઓ એમની પાસે ક્યાંથી આવી? તેમના કોઈ ફેક્ટરી કે કારખાના ચાલતા નથી કે કોઈ પણ મોટો બિઝનેસ નથી કે તેમના કારણે આટલી પ્રોપર્ટી વસાઈ શકે. તેમની પાસે ચાલીસ વીઘા જમીન છે, તે ભાભરના અબ્બાસણા અને ડેકવાડીમાં આવેલી છે અને દિયોદરના કોતરવાડામાં પણ તેમની જમીન છે, તો પાટણના સાંતલપુરના ગાંઠવા ગામમાં તેમજ સુઈગામના મોરવાડામાં જમીન આવેલી છે, એ એમને એફિડેવિટમાં દર્શાવ્યું છે. અને ગેનીબેન તેમના ભાષણમાં કહે છે કે હું ગરીબ ઘરની બહેન છું, તો એ ગરીબ હોય તો આટલું બધું તેમની પાસે ન હોય. એ કહે છે કે હું ઝૂંપડામાં રહેતી હતી, તો હવે એમની પાસે ત્રણ ત્રણ બંગલા ક્યાંથી આવ્યા? વાવની પ્રજા કહે છે કે ગેનીબેનને દારૂના હપ્તા આવતા હતા અને તેમાંથી તેમની આટલી પ્રોપર્ટી વસાવી છે. ભાભરમાં કોન્સ્ટેબલ પાસે દારૂનો હપ્તો માંગતા તેમણે આત્મહત્યા કરી હતી, તો લોકોને ગેનીબેન શા માટે ગુમરાહ કરી રહ્યા છે?
હું રેખાબેન ખાણેચા, પૂર્વ ધારાસભ્ય, પાલનપુર. મારે ગેનીબેનને પૂછવું છે કે ગેનીબેને ચાર ચાર વખત એફિડેવિટ શા માટે કરાવવી પડી? એવી તે કઈ વસ્તુ એમણે છુપાવી હતી કે જેના કારણે એમણે ચાર વખત એફિડેવિટ કરવાની જરૂર પડી છે? ગયા વખતે જ્યારે ઇલેક્શન લડ્યા હતા ત્યારે એમની જે પ્રોપર્ટી હતી એમાં એમણે એમની પ્રોપર્ટી નીલ બતાવી હતી અને અત્યારે જે એફિડેવિટ કર્યું છે એમાં એમણે ચાલીસ વીઘા જમીન બતાવી છે. એ પ્રચાર કરે છે ને ત્યારે એમ બોલે છે કે મારી પાસે ત્રણ વીઘા જ જમીન છે, તો ચાલીસ વીઘા જમીન એમની પાસે ક્યાંથી આવી? એ એફિડેવિટ બોલે છે, અમે લોકો નથી બોલતા. એમની પાસે ભાભરની અંદર ત્રણ બંગલા છે, બે ગાડીઓ છે અને સોના ચાંદી તો એમણે કિલોની અંદર બતાવી છે. તો આ બધી વસ્તુ એમની પાસે અત્યારે ક્યાંથી આવી? એવી કોઈ એમના ફેક્ટરી કે કોઈ કારખાનો કે એવું કશું ચાલતું નથી કે એમનો કોઈ બિઝનેસ નથી મોટો કે જેના કારણે આટલી બધી પ્રોપર્ટી એ પોતે વસાઈ શકે છે. એમની જે ચાલીસ વીઘા જમીન છે એ ભાભર તાલુકાની અંદર અબાસલા ગામ છે અને ઢેકવાડી ગામ છે, ત્યાં આવેલું છે. કોતર દિયો તાલુકો દિયોદર છે, એમાં કોતરવાડા ગામ છે, ત્યાં બી એમની જમીન આવેલી છે. પાટણ તાલુકો પાટણ જિલ્લાની અંદર સાતલપુર તાલુકાની અંદર ગાંઢવા ગામ છે, ત્યાં બી એમની જમીન આવેલી છે. સુઈગામ તાલુકાની અંદર મોરવાડામાં બી એમની જમીન આવી છે. આ બધું અમે અમારા મનથી નથી બોલતા, પણ એમણે પોતે એફિડેવિટની અંદર બતાવેલું છે. એમ ગેનીબેન દર વખતે એમ કહે છે કે પોતાના ભાષણમાં બી એવું કહે છે કે હું એક ગરીબ ઘરની બેન છું, તો ગરીબ હોય તો આટલું બધું તેમની પાસે ના હોય. એવું કહે છે કે હું એક ઝૂંપડામાં રહેતી હતી પહેલાં, તો અત્યારે એમની પાસે ત્રણ ત્રણ બંગલા છે, સોના ચાંદી છે, આ બધું એમની પાસે ક્યાંથી આવું એ અમે લોકો નથી કહેતા, પણ વાવની પ્રજા કહે છે. વાવની પ્રજા તો એવું બી કહે છે કે એમની દારૂના ધંધામાંથી જે હપ્તા આવતા હતા એમાંથી આ બધી પ્રોપર્ટી એમણે વસાઈ છે. હમણાં એક વીડિયો બી આપણે જોઈએ છે કે વાયરલ થયો છે કે ભાભરમાં કોન્સ્ટેબલ હતા, એમની પાસે હપ્તા માંગવાના કારણે એમણે આત્મહત્યા કરી હતી. તો આટલું બધું લોકોને, પ્રજાને ગુમરાહ કર શા માટે કરે છે ગેનીબેન? આપણે જાણીએ છીએ કે નરેન્દ્રભાઈ મોદીએ આખા દુનિયા, આખા ભારતની અંદર જે કામો કર્યા છે એ બધાને નજર સમક્ષ, આપણે બધા જાણીએ બી છીએ એમના. અને બનાસકાંઠામાં જ્યારે પહેલાં બનાસકાંઠા પછાતમાં ગણાતું હતું, આજે આપણે જોઈએ છે કે બનાસકાંઠા કેટલું આગળ વધી ગયું છે. તો મહેરબાની કરીને ગેનીબેન પ્રજાને ગુમરાહ કરવાનો પ્રયત્ન મહેરબાની કરીને ના કરે.